જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લગભગ વાગ્યા એ 3થી 4 ને 4 વાગે આપણે વિડીયો ચાલુ કર્યું શોપિંગની અંદર. તો જસુભાને કપડાં ગોઠવી ને જસુભાને તમે હમણાંથી જોતા જ હશો કે કપડામાં જ હોય છે. આપણે ઇમિટેશનમાં ઓછા આવે છે, જેમ કે એનો સારું ફાઈ ગયું છે ને ગોઠવવામાં ને કપડામાં થોડી વધારે સમજણ પડે એમને, તો હોય જ રાખ્યા છે, કારણ કે અમને તો ફાવતું નહીં આ જગ્યા પર. ને શ્રવણ એવો છે ને હું એવો છું, કેમ કે બે બે જણા એવા છો. ને અમારે જ્યારે જસુભા આવે ત્યારે બધું કમ્પ્લીટ કોમ થઈ જાય કપડાની અંદર, કેમ કે એમના સિવાય કોઈ ગોઠવે એવું નહીં. ને અમારે દોઢાઈનું ઘર એ પણ વેકણ જ હોય છે. એમને કપડાની માહિતી સારી છે, લગભગ પહેલાં દુકાન કરેલી છે. કિરણભાઈ, આ કિરણભાઈ નહીં આવ્યા નહીં? નહીં, હું એકણ નહીં આવ્યા. આપણે પેલા જોઈ ને તો લઈને હેડે પાર્સલ. જો આપણે ઇમિટેશન ઘણા ટાઈમ પછી તમને ફેરથી બતાવી દઈએ, કેમ કે હમણાંથી આપણે બતાવવાનો કોઈ ટાઈમ એવો મળ્યો નથી. તો આપણે ઇમિટેશન, કેમ કે આ જગ્યા પર વિડીયો બનાવે બહુ ટાઈમ થઈ ગયો, કેમ કે હવાર હવાર આવતા આમ તો વિડીયો બે ત્રણ કટ લઈ રહ્યા હતા, પણ આ જગ્યાનો લગભગ હમણાંથી થોડા કટ ઓછા આવેલા હશે ને લગભગ એક અઠવાડિયા જેવું તો થઈ જ ગયું છે. તો આપણે તમને ઇમિટેશન બતાવી દઈએ આપણું, જે જગ્યા પર આપણે બેસતા એ જગ્યા. ને આ જગ્યા પર બેહવાનું ઓછું થાય હમણાંથી, જેમ કે કોમકાજમાં બધું અલગ અલગ કોમકાજ હોય, એના કારણથી આ જગ્યા પર ઓછું આપણે બેહવાનું થાય. તો આપણી ઇમિટેશન. તો આ જગ્યા હમણાંથી ખુલ્લી ખુલ્લી રહે, જેમ કે બધા ભાઈઓ આ મકા આવતા રહી કપડાની દુકાનમાં, જેમ કે નવરા પડીએ ને તો પછી આ મકા જઈએ, કેમ કે જસુભાને આ મકા આવે એટલે આપણને ઈચ્છા નહીં થતી કે એ મકા બેસીએ. જ્યારે કસ્ટમર આવે ત્યારે આપણે એ મકા જઈએ. તો આપણે બે ત્રણ ઓપનિંગ તો કરી નાખશે. એક આપણે એસબી ટોય, પીએસ કુપા ટ્રેડર્સ, ને હવે આનું ઓપનિંગ થાય. ચાહક મિત્રો, જરૂરથી કમેન્ટ કરજો, જેમ કે અમે હવે હું નવું લઈને આવીએ એ તો તમે કમેન્ટ કરશો ત્યારે જ ખબર પડશે, જેમ કે હાલ તો અમારા ભાઈ કોઈ બીજું એવું કોઈ હે નહીં, પણ તમે જરૂરથી કમેન્ટ કરજો કે હવે હું નવો ધંધો કરવો. ને જે જે આપણે ધંધો કરીએ એ આપણે જે અનાથ આશ્રમ બને છે એમાં બધું પ્રોફિટ જવાનું. ધારો કે હું છું તો મારો પગાર કાઢી, જસુભાનો પગાર કાઢી ને જે જે બચત થાય આપણા ધંધામાં બધી અનાથ આશ્રમમાં જ જવાની છે. ને આપણે જમીન તો લઈ દીધી છે, ને જમીન લીધા પછી અમુક કામકાજ ટૂંક સમયમાં ચાલુ થઈ જાય હવે. ને બસ જે જે આપણે આ ધંધામાં કોઈ બી જેટલો મળતર હશે એટલું બધું અનાથ આશ્રમમાં જ જવાનું. તો જરૂરથી સપોર્ટ કરજો અમારા ભાઈઓને, એસબી હિન્દુસ્તાનીને, કેમ કે તમે વિડીયોમાં તો સપોર્ટ કર્યો જ છે, પણ આ રીતે ધંધામાં પણ સપોર્ટ કરજો તો આપણે જે અનાથ આશ્રમ બને એ ટૂંક જ સમયમાં બની જાય ને એ ચાલુ થઈ જાય. શું કે પેલો?
તો સપોર્ટ કરવું ભૂલતા નહીં, જેમ કે ખરીદી કરવા આવો તો જરૂરથી આવજો, જેમ કે તમે અહીંથી ખરીદી કરશો તો તમારો એક રૂપિયો પણ સારા કોમમાં જ જવાનો છે, એટલું વિશ્વાસ રાખજો. જેમ કે અમે ખરીદી ખુદ અમારે અહીંયાથી જ કરીએ તો અમને અહેસાસ થાય કે ના, અમારો પૈસો પણ સારી જગ્યા પર જ જાય. એટલે બધા ટોટલી આપણે ધંધા કરનાર છે. એ હોય કપડાની દુકાન છે, બાજુમાં ઇમિટેશન છે, પછી નીચે આપણે એસબી ટોયસ છે, હરિભા ચા પાર્લર છે. કોઈ બી ધંધા XYZ જે અમે જેટલા ધંધા કરીએ એટલું બધું જે આપણે આવશે બધું અનાથ આશ્રમમાં જ આપવાનું છે. તો જરૂરથી એસબી શોપિંગની મુલાકાત લેજો અને જરૂરથી ખરીદી કરજો. બસ આટલું જ મારે કહેવું. તો ચાહક મિત્રો, તમારે કમેન્ટ કરીને જણાવવું તો જણાવજો કે આ વસ્તુ તમને કેવી લાગી. ધારો કે આપણે કોઈ બી ધંધા કરીએ એનું જે આપણે અનાથ આશ્રમમાં આવવાનું એ તમને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ જણાવજો. કેમ કે આપણે કોઈ બી ધંધા ગમે એટલા ધંધા કરશું આપણે બધું પ્રોફિટ એમ જ આપવાનું છે. કેમ કે તમે વિડીયોમાં તો બહુ સપોર્ટ કર્યો અમારા ભાઈઓને, તો અમે પણ સપોર્ટ કરજો. એટલે આપણે ટૂંક જ સમયમાં એ કોમ પૂરું થઈ જાય, આપણું જે આપણે કોમ લીધું અનાથ આશ્રમનું એ ટૂંક જ સમયમાં પૂરું થઈ જાય. તો ચલો પછી મળીએ આપણે બીજા લોકેશન ઉપર. જય માતાજી. તો આપણે આવી ગયા શોપિંગથી ઊંઝા, જેમ કે આપણે જવાનું છે ઈલુના મામાના ઘેર. તો ભાઉભાને ડ્રાઇવિંગમાં લાયા છે, જેમ કે આપણે ડ્રાઇવિંગ ઓછું ફાવે એના કારણે આપણે ભાઉભાને લાયા છે. જેમ કે રાતના નીકળવું તો કોઈક ડ્રાઈવર એવો લઈ જાઓ કે આપણે જેને જાણકારી હોય વધારે ચલાવવામાં, એટલે એવી ડ્રાઈવર કહેવાય ને.
વ્યવસ્થિત.
આપણે હજી ઘણી એવી ડ્રાઈવર નહીં થાય એટલે રિસ્ક લેવું નહીં. કોઈ ડ્રાઈવર હોય એ પહેલાં લઈ જાઓ, એટલે આપણે લઈને આવ્યા, રિસ્ક કોઈ લીધું નહીં, શાંતિ બેસી રહેવાનું આજુબાજુ અને જોઈ જવાનું. તો અમે આવી ગયા ઊંઝા, ઊંઝા ચોકડી ને આ પુલ.
આ ઊંઝાનો પુલ અંડરગ્રાઉન્ડ
તો ઊંઝામાં ચાહક મિત્રો રહેતા હોય તો જરૂરથી કમેન્ટ કરજો. ચોક આ પુલનું નામ શું છે તો અમને ખબર નહીં, પણ પુલના નીચે આવ્યા છે હાલ તો અંડરગ્રાઉન્ડ બ્રિજ.
અંડરગ્રાઉન્ડ બ્રિજ ને આગળ જઈને અમારા બધા છે.
આગળ જઈને આપણે બદામ શેક પીવાનો હોય જગ્યા, આ પુલના બહાર નીકળો એવામાં જ ઊભો રહ્યો હોય બદામ શેક વાળો, તો આપણે અહીંયાથી બદામ શેક પી ને પછી નીકળીએ આપણે તરફ તો વાળીનાથ મંદિર. આટલામાં જ છે ભાવ જો.
બરાબર.
<laughs> ના હોય જવા દે પછી ચાલશે, નહીં ખાવું આવી રહ્યો ને.
મટકા ગુલ્ફી. આ પેલો રહ્યો જો,
હજી રે શેક, બદામ શેક. તો આપણે આ જગ્યા પર શેક પી ને પછી નીકળીએ. તો આ પણ કઈ ચોકડી છે આપણને ખબર નહીં, પણ લખેલું છે સરદાર વલ્લભભાઈ પટેલ.
ઊંઝા અંદરની ચોકડી છે.
બે તમે ત્રણ નહીં પીવો પાછા ડબલ વાળા નહીં તમે?
બે બે તા નહીં ત્રણ ડબલ કર્યું.
તો બદામ શેક આવી ગયો અને ભાઉભા બે જણા અમે પી પછી આપણે નીકળીએ આગળ. કેમ કે આજ ભાઉભા દબાઈને ખર્ચો કરાવી મને, કેમ કે ડ્રાઈવર બન્યા અહીં
નીકળી કેમ કે આ ભાઈબંધ હાથમાં આવ્યો ને આવ્યો પછી આખો દાડો આબાર નહીં.
<laughs> ઘેરથી હેડે તને કે આ લઈ રહ્યો આ લઈ રહ્યો, પછી હવે પી દે ને તું.
કેમ કે દિલુભા હાથમાં આવી ગયા ને આવી ગયા, એટલે આજે હે ને લિમિટ બહારનો ખર્ચો કરાવી દેવાનો.
ના ના, આપણે હવે પહોંચી જવા ત્યાં, પછી રિટર્નમાં હેડે જાવ સીધે સીધા. બજારમાં કોઈ જોવાનું જ નહીં ને.
ફેર મંચુરિયન ખાવાનું પાવ આવીને.
એ તો આપણે પીએસ સ્ટેટસ કુપાએ જઈને ખાવાનું છે, તો એ તો આપણે ભૂપતસિંહને બધા ખાવું, એ તો વાંધો નહીં આવે.
ને મારે ગૂગલ પિન આવ્યો હતો, તો ભૂપતસિંહે અંદાજ દીધો હતો, એડ્રેસ ઉપર આવ્યો હતો. એમાં આપણે લાલભા જોડે બેઠા હતા, તે કે ભાઈ મને બધાને પાર્ટી આલો ને તો તમારે જે ગૂગલ પિન આવ્યો ને એ તો જ આલું. એટલે હું ફસાણો હતો, એના લીધે મારે બધાને પાર્ટી આલવી પડી હવે. કેમ કે ડાયરેક્ટ ભૂપતસિંહના હાથમાં જ પહોંચ્યો એ રહ્યો. હું મારા હાથમાં આવ્યો તો વધો નતો આવતો, પણ લગભગ 3-4 દિવસ પછી મને ગૂગલ પિન આવ્યો. તો આપણે ગૂગલ એક્શનનો જે પિન આવે એ આવી ગયો ને આપણે નાખી દીધો. હવે પછી ટૂંક જ સમયમાં આપણું પેમેન્ટ આવી જાય. પછી જણાવ્યું કે આપણે પહેલું પેમેન્ટ કેટલું આવ્યું, હજી આપણે પેમેન્ટ કોઈ આવ્યું નથી.
નહીં.
જે પેમેન્ટ આવશે તમને પહેલાં બ્લોગમાં બતાવી દેવું. હજી આપણે ગૂગલ પિન હવે જ નાખ્યો હોય. હવે કેટલા દાડા થયા તો આપણને ખબર નહીં, કેમ કે આપણને એની માહિતી હે નહીં, એના કારણથી.
નાખી દીધો આજ.
રસ્તો બંધ હે નહીં યાર? પેલો પુલ આવ નાચે જાય.
પુલ આવી ગયો ને? ના જાય ને પુલના સાઈડમાં સાઈડમાં પેલો સીધો હારો.
બાર બાર સીધા સીધા નીકળી ગયા. એ વળી કાળા રસ્તા ખરાબ હશે. ખરેખર જોરદાર બદામ શેક હે. જ્યારે પણ હું ઊંઝા આવું પહેલાં આ જગ્યા પર આવું ને પછી જ આવું એ જવું.
ભાઈ બનાવો હારો.
કેમ કે બદામ શેક પીને જ જવું.
એક નંબર હે.
જોરદાર જોરદાર.
આ બાજુ
દુકાન નહીં લારી હો, મારી દુકાન બહુ મોટે રહે. કેમ કે પેલા કરણ ખીજાઈ ખીજાઈને દુકાન જ મોટે રહ્યું હો. કરણ શોપ કે અને હું દુકાન કહું. આપણે એક સીન થઈ ગયો, જેમ કે આ થોડા પહેલા જ હું વિડીયોમાં બોલ્યો કે આપણે હેવી ડ્રાઈવર લાયા, પણ શિખર હું ગમમાં ખોવાઈ ગયો મને કોઈ ખબર નહીં. પહેલા હેન્ડ બ્રેક ચાલુ હતી, ગાડી હેડતી કરી, પછી ઘડીક થોડા આગળ હેડ્યા ને તો પછી લાઇટ ચાલુ પછી કરી. હું બાબા લાઇટ ચાલુ કરી કે નહીં કરી? તો કે ના કે ચાલુ જ છે. અમુક નહીં ચાલુ, ના કે લાઇટ ચાલુ. પછી આમ દબાઈ ના ખબર પડી કે લાઇટ હવે ચાલુ થઈ છે. પેલા હેન્ડ બ્રેકમાં હેડ્યો ભાઈ, ખોવાઈ ગયો તો ભાઈ એ શિખર મકા તાજી કોઈ ખબર હતી નહીં, કેમ કે બદામ શેક છે ને ઠંડો થઈ ગયો હતો.
ઠંડો થઈ ગયો ને હારું વિચાર છો તો ખબર જ નહીં.
એટલે ભાઉભા ભૂલી ગયા હતા, કોઈક એ ટેરેસ ઉપર કોઈ કોમ હશે તો બાકી રહી ગયું છે, તો એ કોમમાં જ મગજમાં રહી ગયેલું, એના કારણથી ભૂલી ગયા એ.
એનું
જેમ કે અમારામાં કોઈ ડ્રાઈવર ગણતા હોય ને તો અમારા ભાઉભાને અમે ગણીએ, જેમ કે એકદમ શાંત, એટલે શાંત એટલે એકદમ રાગેથી જ ગાડી ચલાવવાની, કોઈ દાડો સ્પીડમાં નહીં ચલાવવાની. 50થી 60, પછી કોઈ હાઈવે એવો સારો હોય તો પછી 80 પર જાય, કે એના સિવાય કોઈ દાડો ગાડી ફાસ્ટ ચલાવતા જ નહીં. જેમ કે અમારા વાહમાં નંબર આવતો હોય ને તમારા ભાઉભાનો, કે ગમે તે જગ્યાએ કોઈ બી જગ્યાએ લઈ જવાના, તમારા ભાઉભાને લઈ જવાના, જેમ કે એમના જેવો કોઈ ડ્રાઈવર નહીં. હાલે આપણે જે વિપુલ છે ને એમના જોડે ગાડી શીખવા જાય, જેમ કે મારે બનવું ડ્રાઈવર તો ભાવા જેવું બનવું, એટલે ભાવાનું ડ્રાઇવિંગ એક નંબર છે, જેમ કે આપણે વિશ્વાસ છે એના ઉપર, ડ્રાઇવિંગ ઉપર, એટલે ભાવુભાને જ લાવીએ. ને આપણે પેલી વાત આવ્યા તો આપણે રાહુલ પણ એવી ડ્રાઈવર જ છે હો, રાહુલ એક નંબર છે, કેમ કે ભાઈ એનો સ્પીડમાં ને બીડમાં બહુ મજા આવે ચલાવવાની.
બહુ ફાસ્ટ.
હા, જેમ કે રાહુલ આજે હાજર હતો નહીં એટલે પછી ભાઉભાન ઉઠાયા, જેમ કે ભાઉભાને જાજુ કોમ હોય એટલે હું કહેતો નહીં. જેમ કે પહેલા હું ગમે એ ટાઈમે ચોક બહાર નીકળતો તો ભાઉભાને હંગાત લઈને જ આવતો. એની ઇકો બહુ દોડાય યાર રસ્તા ઉપર. <laughs> જેમ કે એકલો કોઈ દિવસ નહીં આવે, પહેલાંય ના આવતો ને અત્યારે નહીં આવતો. જેમ કે આપણા પર કમ્પ્લીટ ગાડી આવડે પછી જ આપણે ચોક બહાર લઈને ફરવા નીકળવાનું છે, એના સિવાય નહીં. તો ખોટું આપણી ગાડી પોતાની હોય તો એવું નહીં કે આપણે લઈને નીકળી જ જવું ગમે તે જગ્યા પર. આપણી ગાડી હોય, બીજાની ગાડી હોય, એ આપણી ગાડી જ છે. એટલે બહુ ધ્યાનથી નીકળવું, લઈને નીકળવું તો. જેમ કે મારે એકલા લઈને આવવું હોત તો હું આવી શકતો હતો, પણ મારે નહોતું આવવું, જેમ કે આપણે ડ્રાઈવર જોડે હોય તો સારું એટલું, જેમ કે આપણે સેફટી રહે એટલી, ને આપણે સાઈડમાં બેસી રહેવા પણ થાય, કોઈ માથાકૂટ નહીં. <laughs> તો આપણે આવી ગયા ઉમિયા, જે ઉમિયા ચોકડી કહેવાય ને, કઈ કહેવાય?
ચોકડી, ઉમિયા.
હા, ઉમિયા માતાનું મંદિર જે આપણે છે એ જગ્યા પર આપણે આવી ગયા ને એ એક પ્રતિમા મારેલી જોરદાર, પેલી અગ્નિવાળી. હા, તો એ તમને બતાવી દઈએ. ને દરેક ચાહક મિત્રોને ઊંઝામાં રહેતા તો જરૂરથી કમેન્ટ કરજો કે કેટલા જણા મારા ભાઈઓ ચાહક મિત્રો ઊંઝાથી વિડીયો જોવી તો જરૂરથી કમેન્ટ કરજો, કે મને ખબર પડે કે ઊંઝામાંથી પણ આટલા ચાહક મિત્રો આપણા વિડીયો જોવી. જોઈ લી ચોકડી આરી આપણે. આ ચોકડીને આપણે નામ નહીં ખબર, પણ આપણે પહેલથી જ બોલી દીધા કે ઉમિયા ચોકડી ને લગભગ એ જ ચોકડી છે, આપણે નામ તો ખબર નહીં, પણ આપણા રીતે બોલે છે કે ઉમિયા માતાનું ધામ છે આર્યું, એના કારણથી. તો આ ચોકડી પર આપણે આવી ગયા.
ચલો તારે હવે આગળ જઈને તમે.
ચલો પછી આગળ જઈને મળીએ આપણે બીજા વ્લોગ.
ઉમિયા સર્કલ જ છે. ઉમિયા સર્કલ જ છે.
ઉમિયા સર્કલ જ છે ને? તો આપણું રાઈટ નીકળ્યું કહેવાનું. ને ખરેખર કાયદેસર મને ખબર નથી, કેમ કે હું બહુ આવું પણ ચોકડીનું નામ આપણને ખબર નહોતું, પણ છતાંય આપણે ઉમિયા માતાનું નામ હતું એ પ્રમાણે આપણે બોલી દીધું કે આ ચોકડીનું નામ હશે.
ચાલો તમે.
ચલો આપણે આગળ જઈને મળીએ ઈઠોર. ઈઠોર જઈને પછી નીકળશું ધરબ, ને ધરબથી આવશું રિટર્ન પાછા આપણે પાટણ, ને બેસ્યું પીએસ ગોપા ટ્રેડર્સ. તો આપણે આવી ગયા ધરબમાં ને વાળીનાથ મંદિર જોયેલું હોય તો જરૂરથી કમેન્ટ કરજો કે કોણ કોણ ચાહક મિત્રો વાળીનાથ મંદિરે આવેલા હો.
જોયેલું તો હશે જ તમે 99%.
<laughs> હું જ્યારે ભણતો હતો ને તાણી ગયો હતો ને લગભગ નવું બની રહ્યું તાણી એક દોનો ગયો, તારનો ગયો નહીં. તો જોઈ લો વાળીનાથ મંદિર. તો ઈલુને આવી ગયા છે મનુ બે જણા. ને ઈલુ, તું શું કહેતો તમને રેટ લગાવવાનું?
અમદાવાદ લડાઈ થઈ.
હા?
હવે અમદાવાદ મેટર થઈ ગયો.
અમદાવાદ મેટર થઈ ગઈ છે.
હવે ફોટો પડાવવાનો.
અમદાવાદ ફોટો પડાવો તો પેલો ડાયલોગ યાદ આવ્યો, અમદાવાદથી આવ્યો ફોટો પડાવો.
બધો વાત જોઈ રહી મારા અમદાવાદ.
કોણ વાત જોઈ રહ્યો અમદાવાદ?
બધો ફોટો પડાવવા.
ફોટો પડાવવા વાત જોઈ રહ્યા તારી?
ઓવે.
શું વાત કરી, કને ફોન કર્યો તો?
હજી તો બધા પ્રેમમાંથી બોલી મને.
અને પેલું ગાડી શું લખાવાનું કહેતો તું?
ટેટુ બંકો.
ટેટુ બંકો એટલે એવું થાય એનાથી?
એમથી જે મને બંકો લાગવાનું.
હા. હા.
પછી આવી ફૂલ પા ચડા ખાલી ફૂલ. ફૂલ પા ચડા.
ફૂલ પાસ હેડાડું, ઉડી જાય ગાડી બધી.
ના ઉડો.
હવા મૂડે બધી.
હા.
હા.
ના ઉડો.
ઉડે.
ના ઉડો.
હમ ઘેર આવ્યો તા?
હા.
રહેવું નતું તારી? ચાલ. નવું લાવ્યો ઠેલી.
અચ્છા.
ભલા, બીજું કેટલું લાવ્યો ઘેરથી?
હાથ પડે પણ.
હા.
આ શું લાગે?
ઘેરથી ગલાસ ઉજી લઈને આવતો રહ્યો, ચક્કા ઉજી લઈને આવ્યો. આ બધું કરે એ લઈને આવે. ને હવાર વહેલા આવે, ચા મેલતા છે ને એ સુલામ નાખશે પડા છે બધા એક જ હંગાત.
હા.
બધું ગાયબ.
ઈ કણે પેલી નહીં આવતી લેત પોતવાળી એવી આવતી.
હા. તો આ ઈલ્લુ ઈલ્લુ આવી ગયો હવે ને પીએનસી ને આપણે લાવ્યા હતા ડબુડા ને ઈલ્લુને આપણે ગાડી લઈ આવવાની છે, લાવવાની ને આપણે રમકડાની દુકાન પડી આવું. બોલતો ના કોણ હાર્યું?
મને ખબર નહીં.
તને ખબર? સાચું કે?
ભાવેશ.
ભાવ ભા લે, ભાવેશ નહીં, તારા ભાવેશ ના થાય.
ભાઉ.
ભાવ ભા.
એ ભાઉ તો એ વિડીયોમાં આવા એ વિડીયોમાં.
હા. હા. એ ભાવ નહીં, આ તો આપણે ટેડસ વાળા ભાવ ભાઈ.
તમે ઓળખતો મને?
હા, એમ ક્યાં જોયેલો તું?
ગરમી વાળી કોણ કોમ કરે?
આવી જાઓ.
તમે કરો ને.
હા.
એ ઘર પાડ્યું.
હા.
ઘર પાડ્યું.
ઘર પાડી દે.
આયેલો આયો ને.
એમાં કાં આવ્યું ઘર?
કાલે પેલું કોમ્પ્લેક્સ નહીં?
હા.
ત્યાં પેલી પેલો રસ્તો એ સીધે સીધે આનો ગોળ કરાવશે.
તો ચલો, આપણે એટલું કહી દો હવે. કાલે મળશું એક નવા વિડીયો સાથે.
નવા લોકો મળશું.
હા. તાપ મારવા આવ્યો તો.
બસ.
હજી નહીં વાજી, નહીં વાગતી. આ કેમેરામેન મારો તાપ મારો તો જ વિડીયો બંધ થાય.
આવો છે. ગમે કોઈ ના. હવે.
હા, કને શીખવાડી તને આવું?
શું?
પેલો તમે વિડીયો નહીં મારા હતા સલમાન અંગા, એનો સાથ નહીં માગતો.
હા, એવું એમ જોઈ ગયેલો.
એ
હા.
આ હું મોટો હોય તો હું આ ગાડી હવામાં ઉડાડો, ઉડાડો, બધું કરો.
હા. હા.
અને હેલિકોપ્ટર એ ઉડાડો, હેલિકોપ્ટર ઉડે.
ના, આ ગાડી હે, હેલિકોપ્ટર નહીં તું ઉડાડી.
હમણાં ઉડાડું લાવો ઉપાડવાની હિંમત નહીં.
આવડે? હા, કેટલું બકાવે યાર, હાલતી આવડો.
આવડો. સાચું કહું.
હા, હા, શું કે
સાચું કહું.
હવે ઘરે આપવા
ચો ઘર આવ્યું? હજી તો ઊંઝા ચોકડી આવી આપણે.
ઊંચા કોકડી,
કોકરી નહીં લે, ચોકડી.
ચોકડી નહીં, ઊંઝા ચોકડી.
ઊંચા કોકડી,
ઊંઝા ચોકડી.
ચોકડી.
ચોકડી, ચોકડી નહીં લે તું.
હા, ચોકડી આવી ગયા આપણે ને આપણે જઈએ હવે ઘેર.
જો ભવાઈ.
ભમાઈ જોઈ ખાલી.
ભમાઈ.
મમતાજી વાળો ડાયલોગ માર.
આ મા કાકો કહેતા વડીલોની એક થાય યો હરી બની જા.
આ તો તાર કાકાનો ડાયલોગ હે, ફૂમતાજીનો કહું, ઘુમાવા વાળો, સ્કોર્પિયો વાળો.
પેલું બંગ તો અમે તો બંગ તો અમે, પણ આ બંગડી એણે થાય તો આખી મેટોળો આખી થાય.
મેટર રાખી થાય.
મેટર રાખી થાય.
મેટર રાખી થાય, મેટર રાખવાનો. આપણે ગાડી સ્કોર્પિયો નહીં ઘુમાવાની. ચાલ શીશા બધે વિડીયો જોઈ છે ને.
હું ચાલુ.
ફૂમતાજીનો ફેન છે, જ્યારનો સ્કોર્પિયોનો વિડીયો જોઈ ગયો ને ત્યારનો એટીટ્યુડમાં આવી ગયો.
ના થાય.
નહીં કરવું ડીજે.
ના કરવું.
બંધ છે જોઈ.
બંધ છે.
આપણે નહીં લગાવ્યું જીગન, પેલું આવું વાઈફાઈ નહીં કર્યું. આવતો રે, આવતો રે.
એ તમારે
ના થાય.
ના થાય.
કાલ તો થાતું.
કાલ તો થાતો, આજ બંધ થઈ ગયું. આપણે બસ વગાડી આગળ જઈને થોડો ઘડી રહી.
પેલા પેલા હરીજી બંધ કરતા જાય, હરીભાઈને બંધ કરતા.
પેલા પેલા કીધું.
હરીભાઈને બંધ કરતા.
પેલા પેલા બોલ્યો.
હરીને બંધ કરી દીધું.
તાર કાકો તો એટલે એવું ના કહેવાય.
હરીજી, હરી કાકોને બંધ કરતા તું.
હા, બંધ કરી દીધું તાર કાકાએ. શું શું બોલાય રહ્યો.